ગુજરાતી મિત્ર. નવા શહેરના આ ધાંધિયા આવું બબડતો બબડતો રાકેશ ઇસ્ત્રી પેક કરવા લાગ્યો. રાકેશ માટે હૈદરાબાદ બિલકુલ અજાણ્યું શહેર હતું. એને અહીં પગલાં પાડ્યાને અઠવાડિયું જ થયું હતું. નવા ઘર અને નવા શહેરમાં સેટ થાવા તોલડી તેર વાના માગે એ કહેવત એને યાદ આવી ગઈ. કહેવત એમ કહેવા માગતી હતી કે સ્વતંત્ર ઘર ચલાવવું એટલે અનેક બાબતોનું જ્ઞાન અને ધ્યાન રાખવું પડે. અનેક વસ્તુઓની જરૂરિયાત ઊભી થાય. આવું આવી અનેક જરૂરિયાતમાંની એક એવી ઇસ્ત્રી ચાર દિવસ પહેલાં રાકેશ સમદરપેટ માર્કેટમાંથી ખરીદી લાવ્યો હતો. આજે સવારે આ ઇસ્ત્રીએ ગરમ થવાની ના પાડી દીધી. રાકેશને એ વાતની ખબર હતી કે આ વસ્તુ જો એના મૂળ ધર્મ ભૂલી જાય તો આ ઘરમાં એનું કાંઈ કામ નહીં. ઇસ્ત્રીનું મૂળ ખોખું લાવીને પેક કરીને સમદરપેટ માર્કેટ તરફ પ્રયાણ કર્યું. અમદાવાદ અને હૈદરાબાદની સરખામણી વારે વારે મનમાં ને મનમાં કરવા લાગ્યો. દુકાનના પાટિયા અને અહીંના પાટિયામાં રાત દિવસનો ફરક હતો. એને તો અહીંના લોકોના કપડાના રંગની પસંદગી પણ એકદમ અલગ જ લાગતી હતી. રિક્ષાવાળો કંઈક બોલતો હતો એ એને કંઈ સમજાયું નહીં, પણ એને સમદરપેટ માર્કેટ મૂકી ગયો. દુકાને પહોંચતા સુધીમાં રાકેશ વિચારવા લાગ્યો કે આ તેલુગી ભાષીને હું કઈ રીતે સમજાવીશ કે હું આ ઇસ્ત્રી અહીંથી જ ખરીદી ગયો હતો ગયો છું. ઉતાવળમાં એને બિલ લેવાનું પણ યાદ રહ્યું ન હતું. જે દિવસે ખરીદવા આવ્યો એ વખતે પણ મારી વાત સારી રીતે સમજી શકતો ન હતો તો એ આજે કેમ કરીને સમજશે એવા અનેક વિચારો વિચારો સાથે એ દુકાને પહોંચ્યો. એટલામાં રાકેશની ફોનની રિંગ વાગી. હમણાં હું બજારમાં આવ્યો છું, થોડીવાર પછી તમારાથી વાત કરું. એટલું કહીને એણે ફોન ખીચામાં મૂકી દીધો. હવે બન્યું એવું કે રાકેશ બોલે એ પહેલાં તો દુકાનદાર બોલી ઊઠ્યો, આવો ભાઈ આવો. એટલું બોલીને એ ખુરશી ઉપરથી ઊભા થઈ થઈ ગયો.
તમને ગુજરાતી આવડે છે? આંખોમાં નવી ચમક સાથે રાકેશ બોલ્યો. અરે ભાઈ, હું ગુજરાતી જ છું કહીને હાથ મિલાવ્યા. દુકાનદારે કહ્યું કે અમે ત્રણ પેઢીથી અહીં હૈદરાબાદમાં જ રહીએ છીએ. આ તો તમે ફોન પર વાતો કરતા હતા એટલે મને ખબર પડી ગઈ કે કોઈ મારો ભાઈ આવી ગયો છે. ઘણી બધી વાતો કરીને કડક મીઠી ચા પીવડાવી, પોતાના ઘરના સરનામાવાળું કાર્ડ રાકેશને આપ્યું અને કહ્યું, આ અજાણ્યા શહેરમાં તમે એકલા નથી, અહીં ઘણા ગુજરાતી રહે છે. કોઈ ચિંતા કરતા નહીં, કોઈ પણ કામ હોય તો મને ગમે ત્યારે યાદ કરજો. સ્ત્રી તો નવી આવી ગઈ પણ લાગણી તો એવી લાગી કે જાણે જૂના દોસ્તાર મળી ગયા. ગુજરાતી હોવાનો ગૌરવ સાથે રાકેશ ઘર તરફ પ્રયાણ કર્યું. સમાપ્ત. જય.